ગુડ મોર્નિંગ મિત્રો, સવારના 9:30 થઈ ગયા છે અને આપણે ઉઠી ગયા છીએ. નાહી ધોઈને તૈયાર થઈ જાય જલ્દી, એટલે ક્યાંક બહાર જાય અને મોજ કરીએ. હાલો મળીએ. આજ તો હવાર હવારમાં શેઠનો ફોન આવ્યો કે ઓલો માણસ સ્ટોર ઓપન કરવાનો થયો બીજો છે એ, તો હવે એને ચાવી દેવા જ આવી પડશે. ત્રીજો માણસ મોકલ્યો છે એને. તો હવે હવાર હવારમાં આપણને હવે થોડાક ધક્કા ખવડાવશે સ્ટોરે, પણ શું કરીએ, કરવું પડશે. હાલો હવે શુભ શરૂઆત તો થઈ નથી, જેવું હોય એવું કામ પતાવીને આવીને મળીએ પછી. આપણે યાર ખબર નહીં શું થાય, સારું થતું જ નથી. અહીંયા ચાવી આપવા પહોંચ્યો તો ભાઈ ત્યાંથી નીકળી ગયો. તો ફોન કર્યો, એ કહેવા હું નહીં આજે આવું, કોઈક બીજું આવશે, ત્રીજું આવશે ને ચોથું આવશે. મેં કીધું જેને આવવું હોય આવો, હું જાઉં છું ઘરે હોવાનું, હું સુઈ જાઉં છું શાંતિથી. આ એક દિવસ ઊંઘ કરવાની એમાંય તમે આમથી આમ કરો છો. કાંઈ નહીં, હવે હાલો હવે શરૂઆત સારી કરશું કંઈક બીજી ખાઈ પીને. સવારના 11:30 થઈ ગયા છે, અમે નાસ્તો કરવા આવી ગયા છીએ સિમ્પલી ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં. હવે જોઈએ છે કે શું મગાવીએ. આ મારા ભાઈબંધને હું કલાકથી કહેતો હતો કે નાઈ લે નાઈ લે નાઈ લે, પણ નાતો જ નહોતો. 10 વાગ્યાનો ઉઠાડ્યો હતો કે હવે નાઈ લે, પણ 11 વાગી ગયા, 11:30 થઈ ગયા એમાં નાસ્તો કરવાનો. કાંઈ નહીં, હાલો કરી લઈએ નાસ્તો. નાસ્તો પતી ગયો છે, ઉપમા, ચા અને ચટણી ખાઈ લીધી છે અને ચા આપણે હારે લઈ લીધી છે. હવે આપણા ફ્રેન્ડને લેવાનો છે 15 પ્રો મેક્સ આઈફોન, તો એ લેવા આપણે જઈએ છીએ. અને કયો કલર લેવો તારે ભાઈ? કોણ સા કલર લેના હે?
Black, matte black.
Matte black લઈને તમને બતાવી અને આઈફોનની શોપિંગ કરીને આપણને તમને બધાને મોજ કરાવી દઈએ. હાલો તો ચલો જઈએ એપલમાં. અહીંયા તમે જોઈ શકો બહુ મોટો મોલ છે અને ઇન્ટેરિયર બાકી એમ છે એક નંબર. ફાઇનલી એપલના શોરૂમમાં આવી ગયા છે અને હું મોબાઈલ જોઈ લઈએ અને મોબાઈલ સિલેક્ટ કરીને પેમેન્ટ બેમેન્ટ આપવું પડશે ને. પેમેન્ટ લાવ્યા તો હસ્યું, આ કરી નાખીએ. હાલો મળીએ. તો અત્યારે અમે કલરમાં કન્ફ્યુઝ થઈ ગયા છીએ, કારણ કે આ છે મેટ બ્લેક કલર, બરાબર, અને આ છે એનો થોડોક વ્હાઈટ જેવો, વ્હાઈટ નથી, એટલે આ ગમે છે. અને વધારે ગમતો હોય તો આ આપને બ્લેક, આ પર્પલ ઉપર છે, પર્પલ ઉપર આ કલર. હવે કયો લેવો છે એમને ખબર નથી. અને આ પ્રો મેક્સ છે અને આ કલર બેસ્ટમાં બેસ્ટ કલર છે, અમને ગમતો કલર આ. અને હવે જોઈએ છે કયો લઈએ. બાકી બહુ એટલે બહુ વેરાયટી છે, બધું બહુ છે, તમે જોઈ શકો છો. અત્યારે એક લોચો થઈ ગયો હતો, આઈફોનનું બેકઅપ હતું નહીં, તો એણે કીધું કાલે આવવું પડશે બેકઅપ લઈને, નકર તમારો ફોન બેકઅપ થશે નહીં. તો આ બેને આપણને બહુ બધી મદદ કરી છે બેકઅપ કરવામાં, અને બેન બહુ સારું સમજાવે છે.
અને આપણને સમજાય છે. આ ભાઈને ફોન લેવાનો છે, તો જોઈએ છીએ કેટલી વાર લાગે છે. આ બેન છે બહુ, એટલે બહુ સારા. હાય કહી દો બેન તમે. હાય. આ બેનનું નામ, તમારું નામ? અલિસિયા, રાઈટ? અલિસિયા બેન છે આ, અને આઈફોનના માસ્ટર છે. બધું જો એને ડિવાઇસમાં કરે છે. લેવાય છે એટલે તમને બતાવું. મેટ બ્લેક આપણે આઈફોન 15 પ્રો મેક્સ લીધો છે. એપલ વાળા ગજબ ગજબની વસ્તુ લાવે છે. આ જુઓ, આ પેડ છે. આ પેડથી તમે માઉસ બધું કંટ્રોલ કરી શકો, તમે કર્સર ક્યાંથી ક્યાં લઈ જાવ એ. અને આની કિંમત તમે જુઓ, $149 છે આ વસ્તુની કિંમત. કીબોર્ડ પહેલાં આવડું મોટું આવતું અને એપલવાળા બધી વસ્તુ નાની બહુ કરતા જાય છે. આ કીબોર્ડ જુઓ, હાથમાં આવી જેવું કીબોર્ડ લાવ્યા છે. અને કલર તમે જુઓ બધા, ગ્રીન, પર્પલ, આ કલર જ કેવો છોકરીનો કલર છે પિંક, અને અહીંયા યલો. માઉસ એવા બધા છે. બાકી મસ્ત ઉંદરડા જેવું છે ને માઉસ. વસ્તુઓ બધી સારી સારી છે બહુ, અને બહુ મોટું છે એપલ. આપણે એક ફોન લીધો છે, હવે જોઈએ ક્યારે આવે છે આપણો ફોન. એપલ વાળા નવું સીપીયુ લાવ્યા છે અને ઉપાડવા માટે તમારે બે માણસો જોઈએ એવું છે. જો હેન્ડલ છે ઉપર. અને આ તમને મેં બતાવ્યું એ આ વસ્તુ છે. બાકી આ ફોન ને એવું તમે જુઓ. અને આ બધું તમને બધા હેડફોન નવા આવ્યા એ જોવા મળશે. કેસરી કલર, ગ્રીન કલર, છોકરીઓના કલરો છે આ તો. બ્લુ કલર આ હાલે. અને આ all time favourite black colour, 15 Pro Max. Black colour બહુ મસ્ત લાગે છે, પણ મારી પાસે વ્હાઈટ છે. બાકી આ કલર સારો તો લાગે છે. એપલના સ્ટોરમાં તમને આ પાછળ બે કૂતરા દેખાય ને, એ 15 પ્રો મેક્સ લેવા આવ્યા છે. એ કે અમારે એવા રીલ્સ અને યુટ્યુબમાં વિડીયો બનાવવાના છે, અમારે ફેમસ થવું છે. એ કે અમે બરફમાં ભાગી ભાગીને તો થાકી ગયા છીએ, બહુ દોડ્યા બહુ દોડ્યા, પણ કે અમે ફેમસ થતા નથી. હવે વિડીયો બનાવવા છે, 15 પ્રો મેક્સ બતાવો મસ્તનો, અને એક લેપટોપ લેવું છે એડિટિંગ કરવા માટે. હવે એને બતાવે પેલા મેડમ કૂતરાઓને. પછી હવે જોઈએ છે કેવું એડિટિંગ ને કેવું વિડીયો બનાવે છે. 2 કલાકથી આઈફોન ખરીદવા આવ્યા છે. આ લઈ લીધું આઈફોન અને આ ટ્રેડિંગ કરી નાખ્યું, પણ આમાં બેકઅપ હજી આવ્યું નથી. એટલે આ મેડમ કે એના બેકઅપ લેવાની ટ્રાય કરે છે. હવે જલ્દી જલ્દી બેકઅપ આવી જાય તો અમે પેમેન્ટ કરી નાખ્યું છે, તો ઘરે જ આવી. ભૂખ એટલી લાગી છે. હવે આઈફોનની ખુશી તો હતી અને છે, પણ ભૂખ એટલી લાગી છે એટલે હવે આ લોકો કાંઈ જમવા તો આપશે નહીં. અંદર રૂમમાં જઈને કે હાલો તમને બ્રેડ પકોડા અને કંઈક ખવડાવું. એટલે હવે આ લોકોને પાણી પીવડાવું તોય સારી વાત છે. બાકી ફોન મસ્ત છે, ફોટો આવડે એમથી આપે. અમેરિકામાં પાણી પીવાનું બધી આવું હોય છે, સાદી ચકલી જ મૂકતા. આમાં પાણી પીવું ને હું શ્વાસ બહુ ચડે. જો નીચું મોઢું રાખીને પાણી પીવાનું શ્વાસ જ ચડે ને યાર. ચકલી હોય તો કેવું આમ કે આમ રાખીને મસ્ત પાણી પી લઈ, પણ કાંઈ નહીં, પીવું પડે થોડીક. હું તરસ લાગી હોય, ગરમી બહુ છે એટલે પી લઈ. હાલો, પાણી તરસ લાગી હતી તો શું કરીએ? વાંધો નહીં, હાલો ફોન તો લીધો, તરસ તો લાગી છે ને, એટલા રૂપિયા આપ્યા. આ ભાઈએ આપણને નવું નવું બધું બહુ શીખવાડે છે. આ ટેબલ છે બહુ ટેકનોલોજી વાળું. Please explain.
Okay, so these are charging stations. Now, I don't know how this works, but you run your hands over it. Okay, maybe, and it closes, save space, right? Close it with your hands, right? Same with this one. Oh, see, it detects too much hand. Flat, lots of space. It's a utilization. Swipe your hands over. Here we go. Here we go.
Hi.
Beautiful stuff. Beautiful stuff. Another thing. Grain, specific grain patterns here. Apple, very high visual standards, extremely high visual standards, alignments, specific degree angles to place the devices. It's called the illusion of ownership, because if a computer is angled, because like everyone comes up and they look at the computer like this. If it's angled like this, the first thing a customer has to do is touch it and adjust the screen. They feel the hinge, they feel the metal. That is called an illusion of ownership. It's a little practice to give the customers the feeling, right? The hinge, the feeling, the glass, the smoothness. So little Apple tips for you guys, okay?
Thank you so much.
You're welcome. I'm gonna start off by
એપલમાં જો તમે સ્ક્રીન પ્રોટેક્ટર લગાવો ને, સ્ક્રીન ગાર્ડ, તો એના મશીન આવે. આપણે ઇન્ડિયામાં જેમ ને આમ મસ્ત ધારોધાર લગાવવાનું, હમણાં બંધ કરીને લગાડી દેશે મસ્ત, તો સાફ કરે છે મસ્ત.
Gonna start by cleaning it here.
હા ભાઈ, સાફ કરી દેશે.
And this one, I'm gonna wipe it down. Disinfect it first, right? Just like this. Okay? So no marks, no smudges. Sometimes I use a different cloth. Clean it all the way out.
ધૂળ બૂળ કાઢે એમ કહે છે.
No dust. Okay. This is a packaging. This is by Belkin. If you purchase a screen protector in the Apple Store, I'm not sure about internationally, but here in Washington at least, these will come with a 1 or a 2-year international warranty or a lifetime warranty in the United States.
બધા બંધ કરી દીધું,
I'm gonna put the adhesive on,
હમણાં લાગી જાય. 2 વર્ષની વોરંટી આપે, piece to piece.
throw it on here, and then we just pull out the dust. We'll be safe.
Let it sit. I let it sit for a little bit so that the air go out on itself. Right? Give it a little wipe down. And sometimes there's a little bit of bubbles or some stuff on the edge. See, like right here? This is where we have the squeegees, and here we can just press them out. No bubbles, no dust, no air. Squeegee it out. Right, some up here in the corner. Get that down. Perfect, perfect. Right here as well.
ધારો ધાર લગાડી દે એમ કહે છે.
Right here, right here.
Perfect. Apple છે, બધું પ્રોફેશનલ હાલતું હોય, આપણે જેમ થોડું છે યાર આ લોકોને.
Okay.
પણ $44નું લગાડે છે એટલે ચૂનો લાગી જાય $44નો આપણે, બીજું કંઈ નહીં. આ લાગી ગયો, લ્યો, done.
And it's good. And it's good.
Thank you.
So this is what you should be seeing on your screen.
એપલમાં આવો ને તમે તો અહીંયા Classes હાલતા હોય જો.
You've got your blank emoji ready to go. But let's talk about a couple of things to control this. So at the very top on the right, you'll see a little colored circle.
એ આપણે આમાં કરવાનું.
Tap on that once with your Apple Pencil, and you can see this nice color wheel.
આમ કહે છે કે top of the left, એટલે આ દબાવો.
Now the inner circle controls the hue, how bright a color it is. So what you want to do is that little tiny circle in the middle, you want to put it right in this top right-hand corner. That way it'll be the accurate color. If you wanted to make that pink darker, you would move it down and it would make the pink darker.
એ આપણે અહીં બધું આવું કરવાનું, આ બધું મને ફાવે નહીં.
The outer circle is to just change the color.
અને આ બધા જોવા ઊભા છે.
Now this is the easiest, this color wheel is probably the easiest one to use. Just to the right, just to the left of that, there's two.
Finally એપલનો phone લેવાઈ ગયો છે. 3 કલાકની ભારે જહેમત બાદ માંડ માંડ બધું બેકઅપ ને બધું થયું ને પછી આપણે ફોન લીધો છે. અને હવે જમવાની એટલી ભૂખ લાગી છે ને પેટમાં ઉંદરડા દોડે છે, તો કંઈક ખાવા જઈએ એવું થાય છે. આ ભાઈ તો બહુ વાર લગાડી દીધી. હાલો ક્યાંક આપણે ખાવા જઈએ અને શું ખાઈ તમને કહે. 1 કિલોમીટર 1.5 કિલોમીટર હાલીને કેફે બોલિવૂડમાં આવી ગયા છે. હવે અંદર જઈએ તો ખબર પડે કે શું ખાવાનું છે. મેનુમાં તો સમોસા, ચાટ ને દહીં વડા ને એવું બધું બતાવતા હતા. હવે જોઈએ અંદર જઈને કે શું મળે છે અને એ પ્રમાણે કંઈક મગાવીએ અને ખાઈ લઈએ. 4:30 વાગી જશે બપોરના, બહુ ભૂખ લાગી છે. હાલો ખાઈ લઈએ. 5 વાગે બપોરનું જમી લીધું છે અને પેટ થઈ ગયું છે ફૂલ. હવે આવે છે ફૂલ ઊંઘ. તો હવે જલ્દી જઈ ઘરે અને થોડીક વાર આરામ કરવીને પાછા ક્યાંક ફરવા જાય. એટલે થોડીક વાર આરામ કરશું અને પાછી પાછા 5, 6, 5 વાગ્યા એટલે 7 વાગ્યા પાછા ક્યાંક નીકળશું. સિગ્નલ ખુલી ગયું છે તો આપણે હવે હાલીને સામેની સાઈડ વયા જઈએ. બીજું તો શું હોય, ગાડીવાળા ઘડીક ઊભા રાખશે. બહુ વધારે ખવાઈ ગયું હતું તો આપણી ગાડી પાર્કિંગમાં ઓલી બાજુ બીજી બાજુ હતી, તો એનો રસ્તો આમ ફરીને આખો જતો હતો, તો એટલું હલાય એમ હતું ને, એટલે આપણે કીધું મોલની અંદરથી સીધું સ્ટ્રેટ વહી જાય, હાવ નજીક પડશે. એટલે અમે મોલની અંદરથી આવ્યા છીએ. પણ અહીંયા તો બહુ એટલે બહુ પબ્લિક છે, તમે જોઈ શકો છો.
તો મસ્ત મજાની કલાકની ઊંઘ થઈ ગઈ છે અને મજા આવી ગઈ છે. હવે આપણે જઈએ છીએ લેક વોશિંગ્ટન અને ત્યાં સનસેટ પોઈન્ટ છે, શું કેવું એવું કંઈક છે ને, ક્યાંક જોવું, નકર બાકી ફોટા પાડશું પાણી હારે અને પાછા ક્યાંક ફરવા જવું. જે હશે એ તમને બતાવશું. અમને ખબર નથી શું છે, પણ જઈએ એટલે ખબર પડે કાંઈક તો હશે અહીંયા. હાલો હવે લેક વોશિંગ્ટન ઉપર મળીએ. લેક વોશિંગ્ટન તો અમે 7 વાગ્યાના પૂગ્યા હતા, પણ પાર્કિંગ ગોતવામાં જ 7:30 થઈ ગયા. પાર્કિંગની શનિ રવિ એટલે બહુ સમસ્યા છે અહીંયા. જ્યાં જોવો ત્યાં પાર્કિંગ ફૂલ, જ્યાં જોવો ત્યાં પાર્કિંગ ફૂલ થઈ જાય છે. 2 કિલોમીટર આખો પાર્કિંગ કરવા આવ્યા ને ત્યાંથી હાલીને લેક વોશિંગ્ટન જાય છે. એમ થાય છે કે ફરવાની તો મજા હાલે, પાર્કિંગ જ લૂંટી લઈશ બધી. ફરવાની મજા આવે નહીં હવે. પાર્કિંગ ક્યાંય એટલે ક્યાંય મળતા નથી, બહુ સમસ્યા છે. સરકારને મારે અનુરોધ કરવો પડશે કે કાંઈક કરો પાર્કિંગ માટે. 3 લેવલ બનાવો, 4 લેવલ બનાવો કે 5 લેવલ બનાવો, પણ પાર્કિંગ મોટા પાયે બનાવો તો આ સમસ્યા દૂર થાય. તો આ છે લેક વોશિંગ્ટન. અમે પહેલી વાર જોઈ છે, બહુ સરસ જગ્યા છે. તમને ન લાગે તો કાંઈ નહીં, પણ મારે તો સરસ જગ્યા એવું કેવું જ પડશે, કારણ કે અહીંયા સુધી આવ્યો છું તો સરસ જગ્યાને સરસ જગ્યા કેવી જ પડે. ન લાગે તો હું કંઈ કરી ન શકું. જો બતક, તમને બતક બતાવી દે ભાઈ, આ બતકો. પછી જો આ બધા બોટિંગ બોટિંગ કરે છે. આપણી પાસે તો બોટ છે નહીં, એટલે આપણે કંઈ કરી ન શકીએ. બાકી મસ્ત મજાની જગ્યા છે. આમથી સૂરજ આથમતો હોય ને અહીંથી મારો ફોટો પાડતા હોય, કેવી મસ્ત લાગે. ઓહો, મજા જ આવે એવું છે. કાકા કંઈક પાણીમાંથી ભરે છે, ખબર નહીં હું ભરતા હોય, પણ ગોળીબાર કરવાનું લાગે છે. બતાવ્યું કાકા, ગોળીબાર કરવાનું લાગે છે કાકા, મારવાની કાકા અમને. બાકી તો કેવું કહેવાય કે પબ્લિક પ્લેસ માટે સારું છે, ફ્રીમાં બોટિંગ બોટિંગ તમારું હોય તો મજા આવે એવું છે. હાલો તાણે મોજ કરીએ બધા ભેગા મળી. ના અમે બે, તમે તો કંઈ આવી નહીં શકો. કાકા બોટ એક વખત આપે મફતમાં તો અમે મોજ કરીએ. કાકા આપશો? કાકા, હા કાકા આપી. ગુજરાતી તો સમજતા જ નથી કાકા યાર. કાંઈ વાંધો નહીં, હાલો કાકા બોટ બહાર કાઢી દીધી છે, આપણે હવે આગળ જઈએ. હાલો મોલમાં ચાલી ચાલીને થાકી ગયા તોય પૂરો થતો જ નથી મોલ. એટલો મોટો મોલ છે. હજી તો આ એક સાઈડ અમે જોયો, બીજી સાઈડ જોવાની તો બાકી છે. હવે ત્યાંથી આ બ્રિજ ક્રોસ કરીને જવાનું છે, પણ એટલો મોટો મોલ છે ને કે પૂરો થતો જ નથી. થાકી ગયા હાલી હાલી, બહુ હાલી, તો હજી પૂરો થયો નથી. આ એક સાઈડનો મોલ હતો, આપણે જવાનું છે સેકન્ડ ટાઈપ. બહુ મોટો મોલ છે ભાઈ, થાકી ગયા હાલી હાલી. અત્યારે અમે આવી ગયા છીએ એમસીમાં. આ કપડા માટેની મોટા મોટી બ્રાન્ડ છે એમસી. બહુ એટલે બહુ મોટું કલેક્શન આની પાસે છે. તમે જુઓ, ફૂલ મોટું કલેક્શન, એટલું મોટું છે કે હાલી હાલીને થાકી જાવ અંદર. Winter wear, summer wear, monsoon wear, બધા જ વિયર આ રાખે છે. તમારે લેવા હોય મળી રહ્યા અહીંયા. ફૂલ મોટું છે. જેન્ટ્સનું ક્યાં છે તમને ખબર નથી, એટલે આટા મારું છું, ક્યાંક મળી જાય તો. આવી ગયું છે? ના, હજી તો આવ્યું નથી. આવશે તો ખબર પડશે ક્યાં છે ક્યાં નહીં. આવી ગયો છે આપણો બ્રિજ. બ્રિજથી આપણે જઈશું સેકન્ડ ટિયરમાં, means second type of mall. બીજી બાજુનો મોલ છે અહીંથી.
જો, આ બ્રિજ છે, અહીં તમે જોઈ શકો સામેની સાઈડ ગેમિંગ ઝોન છે. તમે જોઈ શકો છો, છોકરાઓ રમે છે ફૂલે ફૂલ, ફૂલ મજા છે. જો, મોટી બાયું રમે છે, કે મોટી વાત છે નહીં, બધા ફૂલ મોજ કરે છે. આ ચાલુ થાય છે નવું નોરી નોરી કરી. આ ઓલી આપણી જૂની મોબાઈલમાં ગેમ આવતી ગેમ, શૂટિંગ ગેમ. બહુ મોટું ગેમિંગનું છે. આ લાગે લોટરીનું છે, જેકપોટ લાગે તો આ ડોલર મળે. આમાં કાંઈ લાગે નહીં, આ ધંધીના કાંઈ કરાય નહીં, શાંતિ સારું પારું ખાઈ પીને હોઈ જવાય.
આ પાછળ મસ્ત મસ્ત બધાય પર્સ જોયા ને તો મને મન થઈ ગયું કે એકાદ બે પર્સ લઈ લઉં, પણ પછી મને યાદ આવ્યું, મારે તો ગર્લફ્રેન્ડ જ નથી એક, પર્સ આપવાનું કોને? કારણ કે મમ્મી તો મારા પર્સ વાપરતા નથી, મારા મમ્મીને તો આવું બધું ગમતું નથી, એટલે આ પર્સ તો મારે કાંઈ કામના નથી. પણ ત્યાં મસ્ત મસ્ત જુઓ તમે, કલેક્શન બહુ સારું છે, પણ હવે મોંઘું કે સસ્તું મારે લઈને કંઈ કામનું છે નહીં, કે મારે તો કાંઈ કોઈ આપવા જેવું છે નહીં. તમારે કોઈ લેવું હોય તો આવી જજો અહીંયા, તો તમારે મોંઘું જ પડશે અમેરિકામાં, તો ત્યાંથી લઈ લેજો. અડધી કલાક પહેલાં પાર્કિંગ ગોતવામાં થઈ અને આ છેલ્લી અડધી કલાકથી મારી ગાડી ગોતું છું પાર્કિંગમાં મૂકી છે ક્યાં. અને મને તો એવું લાગે છે કે મારું અડધું જીવન નહીં પણ આખું જીવન પાર્કિંગ ગોતવામાં જ વયું જવાનું. જીવનમાં લગ્ન કરવાના હોય એ ઉંમરમાં તો પાર્કિંગ ગોતું છું કે પાર્કિંગ ક્યાં મળશે. મને એમ ખબર છે થર્ડ ફ્લોર પર પાર્કિંગ છે મારું, પણ ત્યાં ક્યાં મૂકી છે મને ખબર નથી ગાડી. તો મળી જાય તો કંઈક પેટમાં ખાડો પુરાય મારો. હવે તો ભૂખે લાગી છે, હવે 9:30 છે રાતના. મળે તો તમને બતાવું ગાડી ક્યાં. ગાડી મળતી નથી, એટલે છેલ્લે આપણે ઊભું રહેવું પડશે. બહુ ગોતી હો, થાયકો હતો. પાર્કિંગમાં ને પાર્કિંગ મારું જીવન જવાનું છે એવું લાગે છે મને. હવે યાર શું કરીએ, જિંદગી છે, જીવવી પડે.
રાતના 10:30 વાગી ગયા છે ને ઘરે પહોંચી ગયા છે. ઘરે પહોંચે ત્યારે જ મજા આવે. હવે લાસ્ટમાં ખાલી એક આઈસ્ક્રીમ ખાવાનો બાકી રહી ગયો છે અને આઈસ્ક્રીમ ખાઈને મસ્ત હોઈ જવાનું છે. જો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ ન કરી હોય તો. બાકી મોજ આવીને આવી કરતી રહેવાની છે અને નવા વ્લોગની રાહ જોતા રહેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.